નમસ્કાર દર્શક મિત્રો, જ્યારથી પહલગામ આતંકી હુમલાની ઘટના બની છે ત્યારથી દેશભરમાં પાકિસ્તાનની નાપાક હરકતને જડબાતોડ જવાબ આપવાની માગ ઉઠી છે. દેશના વડાપ્રધાન સહિત તમામ રાજકીય પક્ષો પણ આ જ વાતના સમર્થનમાં પણ આવેલા છે. અત્યારે હાલ ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ઊભો થયો છે તેના પર દુનિયાભરની નજર પણ છે. પાકિસ્તાનની તમામ નાપાક હરકતો જે દેશમાંથી ભાગલા પડ્યા અને ત્યાર પછી જે યુદ્ધ થયા છે તેમાં પણ ભારતે સહનશીલતાથી તેનો જડબાતોડ જવાબ પણ આપ્યો. આપણા અનેક વીરોએ બલિદાન પણ આપ્યું છે અને દેશની અખંડિતતા અને દેશની જે સીમાડા છે તેના રક્ષણ કરવા માટે વીર જવાનોએ ક્યાંય પાછી પાની નથી કરી. કેટલી ઘટનાઓ એવી પણ બની છે આતંકી, જેમાં દેશના વીર જવાનોએ પોતાનું બલિદાન પણ આપ્યું છે અને આ નાપાક હરકતને જવાબ પણ આપવાનું ક્યારે ભારત ચૂક્યું નથી. Mumbai બ્લાસ્ટ હોય કે પછી કારગિલ વોર હોય કે પછી 1971નું યુદ્ધ હોય કે પહલગામ હુમલા પછીની ઘટના હોય કે પછી ઉરીની ઘટના હોય, આ તમામ ઘટનાઓમાં ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે અને ભારતીય રાજકીય દ્રષ્ટિએ કૂટનીતિક જે પગલાં લેવાયા છે તેમાં પાકિસ્તાનને ખોખરું કરવામાં પણ ક્યાંય પાછી પાની નથી કરી. પરંતુ દર્શક મિત્રો, આજે જ્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધની ચર્ચાઓ થઈ રહી હોય અને તમામ તૈયારીઓ પર દુનિયા નજર રાખી રહી હોય ત્યારે આજે વાત કરવી છે ગુજરાતના સરહદી જિલ્લા કચ્છ અને ભુજના માધાપરની કેટલીક વીરાંગનાઓ. વાત કરીશું વર્ષ 1971ના યુદ્ધની અને આ યુદ્ધમાં જ્યારે પાકિસ્તાનના એરફોર્સના વિમાનોએ ભુજનું એરફોર્સનું જે એરપોર્ટ હતું અને રનવેની સ્ટ્રીપ જે હતી તે તોડી નાખી હતી અને ભીષણ બોમ્બમારામાં નુકસાન પણ થયું. ભારતીય એરફોર્સની મદદે માધાપરની 300થી વધુ વીરાંગનાઓ મદદે પહોંચી અને માત્ર 72 કલાકમાં આ વીરાંગના બહેનોએ ભારતીય સેનાને, ભારતીય એરફોર્સને રનવે તૈયાર કરીને આપ્યો હતો અને ત્યાર પછી ઇતિહાસ સર્જાયો હતો અને 1971ના યુદ્ધમાં પાકિસ્તાનને માત આપી. Mumbaisamachar ના પત્રકાર ઉત્સવ વૈદ્ય ત્યાંની વીરાંગના સાથે મુલાકાત કરી. આવો જોઈએ Mumbaisamacharનો આ ખાસ રિપોર્ટ. 1971ના યુદ્ધમાં ભુજ એરપોર્ટ પર રનવે બનાવીને જે વીરાંગનાએ મદદ કરી હતી એમને પહેલગામ આતંકી હુમલાને વખોડ્યો છે. સાથે જ પાકિસ્તાન પ્રત્યે આક્રોશ વ્યક્ત કર્યો અને કહ્યું કે આતંકીઓએ નિર્દોષોના જીવ લીધા હતા અને કાયરતાનું કામ કર્યું છે. દેશને જરૂર પડે ત્યારે અમે ફરી સેવા માટે તૈયાર પણ છીએ. વર્ષ 1971ની ભારત પાકિસ્તાન યુદ્ધમાં પાકિસ્તાનના હુમલાથી ધરાશાયી થયેલું ભુજ એરફોર્સનું એરસ્ટ્રીપ આપણા દેશના રક્ષણ માટે ફક્ત 72 કલાકમાં જ ભુજની 300થી વધુ મહિલાઓએ પુનર્નિર્માણ કર્યું હતું. કપરા પરિસ્થિતિમાં દેશની મદદ માટે વીરાંગનાઓએ 72 કલાકની મહેનત પછી રાતોરાત રનવે બનાવીને દેશ માટે મદદરૂપ બની હતી. વર્ષ 1971માં રનવે તૈયાર થતાં જ ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનને કરારો જવાબ પણ આપ્યો હતો. આ વીરાંગનાઓમાંની કેટલીક વીરાંગનાઓ આજે પણ હયાત છે.
ભુજની હવાઈ સ્ટ્રીપ પર આવ્યો અને એક સાથે રાત્રે 1 વાગ્યાના સુમારે 14 જેટલા નેપામ બોમ્બ ઝીકી દીધા ભુજના હવાઈ મથકે. આખી હવાઈ પટ્ટી તોડી નાખી. પરિસ્થિતિ એવી થઈ કે અહીંથી કોઈ રીતે ભારતીય વાયુસેના કાર્યરત થઈ શકે તેમ ન હતી. આવી પરિસ્થિતિમાં એરફોર્સના સત્તાવાળાઓએ ખૂબ મહેનત કરી અને આ કામ માટે જોઈતા મજૂરોને શોધવા આકાશ પાતાળ એક કર્યું, પણ તેમના નસીબે ભુજ નજીકના માધાપર ગામના જ ખમતીધર કહેવાય એવા લેવા પાટીદાર સમાજની બહેનો આ કામ માટે, લેવા પટેલ સમાજની બહેનો આ કામ માટે તૈયાર થઈ.
લેવા પટેલ.
માથેથી વરસતા બોમ્બ, તેનો સતત ભય અને ઇમરજન્સી, આ બધા વચ્ચે આ બહેનોએ 72 કલાકની અંદર માધાપરનો એ રનવે રિપેર કરી નાખ્યો.
રનવે તૈયાર.
એમાં ગાય માતાના છાણનો પણ ઉપયોગ કર્યો અને ત્યાંથી ભારતીય હવાઈ દળના વિમાનોએ ફરીથી ઉડ્ડયન શરૂ કરી દીધું. આ કામગીરીને સલામી આપવા ખુદ વાયુસેનાના એ સમયના અધ્યક્ષ ફિલ્ડ માર્શલ માણેકશો પણ કચ્છ આવ્યા હતા અને તેમણે આ તમામ વીરાંગનાઓનું સન્માન કર્યું હતું.
મારું નામ કાનબાઈ શિવજી હિરાણી. જ્યારે 1971માં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે મારી ઉંમર 24 વર્ષની હતી. ત્યારે એ લોકો પાકિસ્તાનવાળા એક રાતમાં 22 બોમ્બ ફેંક્યા. 22 બોમ્બ ફેંક્યા, બધું રોડનો તોડી નાખ્યો, રનવો તોડી નાખ્યો. 3 ખાડા હતા, 25 ફૂટ ઊંડા, 25 ફૂટ પહોળા, એવડા 3 ખાડા, બીજા નાના નાના નાના. તો હવે એ લોકો વિજય કણિકા ત્યાં હતા, વિજય કણિકા પીસીલાલ, વિજય કણિકાના ભાઈ લોકો કે હવે કરશે શું? આજુ બાજુવાળા મજાપરવાળા સુપરવાળાને કીધું કે તમે આ અમને કામ કરી દેશો? તો કે 6 મહિના લાગી જશે. 6 મહિના સુધી તો પ્લેન બંધ ન રહે ને.
એવું ચાલતું હતું.
તો ત્યારે પછી હવે શું કરશે? તો જ્યાં કલેક્ટર સાહેબ કને, તો કલેક્ટર સાહેબને કને જઈને કે વાત કરી, તો એ કે હાલો માધાપર. માધાપર આવી અમારા સરપંચ હતા જાદવસિંહજી હિરણે, એને વાત કરી. એ કે હવે અમે બાયુને એ કે પૂછી જોઈ. તો અમને એને બધું ભેગી કર્યું. એક અમારા લીડર હતો સુંદરબાઈ જેઠા, ડોસીમાં હતો, એ તો હવે ભગવાનના ઘરે ગયા, ઘણા વર્ષો થઈ ગયા.
હાજી.
તો અમે એના ભેગા જ કામે જતા, એટલે એ લોકોએ કીધું હવે શું કરશે તમે, હવે બાયું ભેગી કરી દો. તો અમને એને જાણ કરી એ કે બેનો તમે હરશો, એ કે આવી રીતે છે. અમે કીધું કે અમે આપણું ભારત બચાવવા અમે તૈયાર જ છીએ, અમે ભલે મોતના મોંમાં જાય પણ અમને ભારત બચાવશે. ચાલો, તો અમે પહેલે દિવસે 30-35 બાયું ગયું પહેલે દિવસે. પછી એમ કરતે 2-3 વધતી આવ્યું, એમ થયું, એમ કરીને 300 ખણ બાઈ થઈ ગયું. કોઈ એક દી આવી, કોઈ કે અડધો વારો કહેશે અમને બીક લાગે એમ કરીને ભાગી ગયું. પણ અમે તો એને કામ બરોબર કરી દીધું કે અમને પહેલે દિવસે તો ખાવાય ન મળ્યું, કંઈ નહીં, પાણી નહીં, ગરમ ગરમ આવે પાણી એ અમે પી. પછી ભુજવાળા સ્વામિનારાયણવાળા મંદિરવાળાને ખબર પડી કે માધાપરથી બહેનો આવ્યું, એને કાંઈ ખાવા નથી મળ્યું. એ લોકો સુખડી લઈ આવ્યા અને ફ્રૂટ લઈ આવ્યા. તો અમે અમારી સાડીઓ હતી ત્યારે તો જાડા સાદલા હતા, તે આમ કરીને અમે ખાતી જઈને કામ કરતી જઈએ. પછી અમને એ લોકોએ જાણ કરી દીધી હતી એ કે પેલું સાયરન વાગે ત્યારે તમને ગમે ત્યાં છુપાઈ જાજો, પર્યાવરણ છે, અમુક કેબલના ખાડા હતા એમાં છુપાઈ જાજો. બીજું સાયરન વાગે, પાકિસ્તાનનો પ્લેન આવે, બીજું સાયરન વાગે એટલે અમે તૈયાર થઈ જાય કામ કરવા. ગમે બહાર નીકળીને સવારે 7 વાગ્યાથી, ઘરેથી 7 વાગે નીકળી, 7 વાગે સાંજે આવી. અમારે સાસુ સસરા ઘરવાળાના આખે મરી જશો, અમે કંઈ મરી જશો તો તમે વાંધો નહીં, અમે ત્યાં મરી જશે તો ને અહીં ઘરે હશે તો એ મરવાનું તો છે એક વખત. તો અમે કીધું ભારત બચાવવા અમે તૈયાર જ છે. તો એમ કરીને અમે એને રસ્તો અમે 72 કલાકની અંદર રેડી કરી દીધો. 8મે દિવસે પ્લેન ચાલુ થઈ ગયો ઉડવા.
ભારતનું.
હા,
અચ્છા કાનભાઈ, આવી સરસ કામગીરી કર્યા પછી તમને એવું લાગે છે કે સરકારે તમારી કદર કરી છે?
સરકાર અમને કંઈ આપ્યું નથી. અમને તે ઇન્દિરાનું રાજ હતું, તો ઇન્દિરા અમને ત્યારે અહીંયા ભુજ આવ્યા હતા ઇન્દિરા ગાંધી. તો અમને ત્યારે એ લોકોએ કલેક્ટરે બોલાવ્યા હતા કલેક્ટરની ઓફિસે, તો અમે 50,000 રૂપિયા આપ્યા. તો 50,000 કોણ લે, કેને આપી અમે? હવે 50,000 હવે 300 બાયું એ એક દી આવી હોય, બે દી આવી કે ત્રણ દી આવી હોય, હવે કેને આપી ના આપી? અને હા, તો અમે 50,000 અમારે પંચાયતમાં આપી દીધા.
એટલે બધા વચ્ચે આપ્યા હતા 50,000, બરાબર.
પંચાયતમાં ઉપર માળ બનાવ્યો એ લોકોએ, તો માથે નામ નાખ્યું વીરેન્દ્ર ભવન.
માધાપર ગ્રામ પંચાયત, વીરાંગના ભવન,
વીરાંગના ભાવ.
હા, એટલે હવે પછી ત્યાં એ અમે કીધું કે હવે અમારે નહીં જોઈએ. પછી સરકાર તરફથી હજી સુધી અમને કંઈ નથી મળ્યું. એ આ તો મોદી આવ્યો એટલે પૂછા થાય, એની પહેલાં તો કોંગ્રેસવાળા કંઈ પૂછા જ ન કરતા અમને.
પણ કાનભાઈ, તમે કાંઈ માગણી મૂકી છે સરકારમાં કે અમને આવું કંઈ મળવું જોઈએ, એવી કોઈ માગણી કરી છે જમીનની કે કોઈ?
અમે ના, અમે એટલે ઘણી માંગણી કરી કે અમને મોદીને મળાવો, મોદીને મળાવો,
પેન્શનની, મહેનતાણા.
હા,
પણ આ લોકો ધાક દે.
એટલે તમારી ઈચ્છા મોદી સાહેબને મળવાની છે,
હા, કે અમે જીતા જીતા મળી લઈ એ લોકોને, કે એને એમ થાય કે ના, આ બાયું હતું કે આ કામ કર્યું એમ. પણ હજી સુધી એમને એમ નથી કીધું કે લો તમને આ બાયું આટલી છો કે મોદી સાહેબ કે તમને અમે પૈસા મૂકી કે તમને આધાર કરી કે તમારી પરિસ્થિતિ કેવી છે કે
મોદી સાહેબને મળો.
હા, અત્યારે
હે, હજી સુધી એવું નથી પૂછ્યું.
જુઓ
વિરાંગનીઓ, અત્યારે કેટલા વિરાંગ?
આવી પરિસ્થિતિમાં આવી જીવ સટોસટની કામગીરી કરનાર આ જાંબાજ કાનબાઈને માત્ર એક જ ઈચ્છા છે અને એ છે વડાપ્રધાન શ્રી મોદીને મળવાની. તો આશા રાખીએ કે જો આ વિડીયો મોદી સાહેબ જોવે તો એ ચોક્કસપણે આ વીરાંગનાને દિલ્હી પીએમઓ ખાતે બોલાવે અથવા જેઓ એ ભુજમાં આવે ત્યારે એમના ઘરે આવીને એમની મુલાકાત કરે, એટલી જ ઈચ્છા કાનબાઈના હૈયે છે. કાનબાઈને છેલ્લા 54 વર્ષમાં અનેક સંસ્થાઓએ સન્માન કર્યા છે. એમને તમે આપ જોઈ શકો છો કે ઘણા બધા એવોર્ડ, સર્ટિફિકેટ્સ જેવું બધું છે. અને કાનબાઈ પોતે લેવા પટેલ સમાજના છે, એટલે સુખી હોય એમાં કોઈ, એમની એક જ દીકરી છે
એ મારી છોકરી એક જ છે, દીકરો નથી,
હા, એક દીકરી
કોઈ નથી મારો.
અને એ વિદેશ સાથે કદાચ સંપર્ક ધરાવતા હશે, પણ હાલે તો અહીંયા એક જ છે, એનો દીકરો એ નથી.
છે.
એટલે આર્થિક ગુજરાન પૂરું કરવામાં પણ તેમને એકંદરે મુશ્કેલી પડી રહી છે. આ પરિસ્થિતિમાં સરકાર એમને યોગ્ય મદદ કરે અને શક્ય બને તેવી સહાય કાનબાઈને કરે તો એ 1971ના યુદ્ધમાં માર્યા ગયેલા શહીદોને પણ તેમજ તાજેતરમાં પહેલગામ ખાતે થયેલા ટુરિસ્ટ પરના હુમલામાં માર્યા ગયેલા 27 પર્યટકોને પણ સાચી સાચી અંજલિ આપી ગણાશે.
હવે અમારે 80 વર્ષ.
ભુજથી Mumbai Samachar માટે ઉત્સવ ત્રિદીવ વૈદ્ય.
દર્શક મિત્રો, આ વાત હતી ભુજની વીરાંગના માધાપરની આ બહેનો આજે પણ દેશદાસ સાથે કહી રહી છે કે દેશની જરૂર પડશે તો આ ઉંમરે પણ અમે તૈયાર છીએ. કચ્છની ધરતી બલિદાનની ધરતી છે, વીરભૂમિ છે. સાથે સાથે ગુજરાતની ધરતી પર કેટલી યાદોને ગભોરીને બેઠેલી છે. આ ભવ્ય વિરાસતને આપણે આજે યાદ કરીશું, કારણ કે ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે આ વીરાંગનાઓ પહલગામ હુમલાને પણ વખોડી રહી છે અને નિર્દોષોને જે જીવ લીધેલા છે આતંકીઓએ, તેમને પણ પડકાર આપી રહી છે. ધન્ય છે કચ્છની ધરાને, ધન્ય છે ગુજરાતની ધરા. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.